કડીના રાજપુર નજીક આવેલ ઇન્દ્રસેલ યુનિવર્સિટીમાં ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો હતો કડીના ઉંઠવાડ રાજપુર રોડ પર વિશાળ જગ્યામાં ઇન્દ્રસેલ યુનિવર્સિટી આવેલ છે આ યુનિવર્સિટીમાં વિવિધ પ્રકારના અભ્યાસક્રમો ચાલે છે ત્યારે શનિવારના દિવસે ત્રીજો દીક્ષાંત સમારોહ યોજાયો હતો આ દીક્ષાંત સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદના ઇસરો ડાયરેક્ટર ડોક્ટર નિલેશ એમ દેસાઈ તથા યુનિવર્સિટીના અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા આ સમારોહમાં બસો સિત્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી સાથે સારા માર્ક્સ મેળવવા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પ્રેઝિડેન્ટ મેડલ જેવા અનેક મેડલોથી નવાજવામાં આવ્યા હતા સાથે પીએચડીના વિદ્યાર્થીઓને પણ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી આ યુનિવર્સિટીને લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવાની હોય જેથી આ યુનિવર્સિટી પ્લાસ્ટિક મુક્ત યુનિવર્સિટી બની છે જેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ થતો નથી આ ઉપરાંત યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે એવોર્ડ પણ મળ્યો છે આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ત્રીજું કન્વોકેશન આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર ટોટલ બસો ને સત્યાસી વિદ્યાર્થીઓની ડિગ્રી એનાયત થઈ જેમ જેમાંથી એન્જિનિયરિંગ એન્જિનિયરિંગ અને સાયન્સના પ્રોગ્રામ છે ફાર્મસીમાં અમારું ફક્ત બીજું વર્ષ ચાલે છે અને પાંચ પીએચડી વિદ્યાર્થીઓને પણ આની અંદર પીએચડી એની ડિગ્રી સન્માનિત કરવામાં આવ્યા છે યુનિવર્સિટી યુનિવર્સિટીનું મૂળ ફંડામેન્ટલ છે લાઈફ સ્કિલ લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમો અહીંયા ચલાવ્યા જેવા કે બીએસસી કેમેસ્ટ્રી બીએસસી માઇક્રોબાયોલોજી બીએસસી એમએસસી માઇક્રોબાયોલોજી એમએસસી જુઓલોજી એમએસસી કેમેસ્ટ્રી અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે કમ્પ્યુટર સાયન્સ આઈટી મેકેનિકલ કેમિકલ એન્જિનિયરિંગ તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે સાથે સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ એક્ઝિક્યુટિવ ડિપ્લોમા પ્રોગ્રામ હેલ્થકેર મેનેજમેન્ટ એઝ વેલ એઝ એન્વાયરમેન્ટ સાયન્સમાં ચલાવવામાં આવી જે થી કરીને સમાજને સોચાળીને એનો આપણે સાથે સાથે ફાયદો આપી શકીએ સર આપણે પ્લાસ્ટિક બેગને અમે યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં એક ડિસિઝન લીધો કે કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે વાપરવું નહીં એટલે આજે અમારા કેમ્પસમાં કોઈ પણ જગ્યાએ પાણીની પ્લાસ્ટિકની બોટલ અમે લાવવા દેતા નથી કે કોઈને વાપરવા અને અમે પણ નથી વાપરતા અમે એની જગ્યાએ કાચના કાચની બોટલ્સ લાવ્યા છે અને દરેક ફેકલ્ટીમાં કાચની બોટલ્સ અમે મૂકી અને ગ્લાસ આપેલા છે મૂળ સિંગલ યુઝ જે પ્લાસ્ટિક છે એ પોલ્યુશન ઊભું કરે અને યુનિવર્સિટી જે લાઈફ સાયન્સ યુનિવર્સિટી તરીકે ડેવલપ થવા માંગે છે તો લાઈફને જો સસ્ટેન કરવી હોય તો આ પ્લાસ્ટિકના બાનને તો આપણે એકચ્યુઅલી ટાર્ગેટ કરવો જ પડશે એટલે પહેલું કામ અમે એવું કર્યું કે પ્લાસ્ટિકને બાન કરીએ અને પ્લસ તમે જુઓ છો કે અમારા કેમ્પસમાં અમે ગ્રીનરી જે મેન્ટેન કરીએ છીએ હાઉસ કમ્પોસ્ટ વર્મી કમ્પોસ્ટ ખાતર પણ બનાવીએ છીએ હાઉસ એટલે કમ્પ્લીટ ગ્રીન યુનિવર્સિટી તરીકે અને આ વર્ષે અમને કોર્નલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી તરીકે પણ એવોર્ડ મળ્યો